સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. અટાણે જો રોંઢાના ત્રણેક જેવું થયું ને બસ આજે આવ્યા અમારે ઘેર મહેમાન. મહેમાનમાં હે મારી માર મારા બાપોની આવ્યા, મારા મામાને વાવડ કાઢવા જરાક મજા નથી. તો બસ જો બધા બપોરા કરે ને જરાક લંબાવ્યા હતા ને અડધા મામા આવ્યા કાલુના મહેમાન. તો જો કે હમો આવ્યો તો મારી માન મારા બાપો હે ને એ જો બરબરે બધા લંબાવ્યા બપોરા કરે ને ને આપણે ઘરમાં જો લંબાવ્યા હતા તો એ બસ અમે માં જો ઉઠે ગઈ ને સા પાણી બનાવવાનું કીએ ભરત કરીને કે સા પાણી બનાવો મહેમાન હાટું. ને એમ તો સા હમણાં મૂકે જ દો, એમ સા મૂકે જ દો મહેમાન હાટું કે સા પાણી બનાવો તો હાલો આપણે સા પાણી બનાવતા આવીએ.
તી મૂકી દીધો.
હા, મેં મૂકે જ દો હમણાં સા નથી પીધી.
લે ચા. તો તો તમારે શાખાંડ લેવાના જ નહીં હોય.
તો હા, તો બસ લેવાના જ નહીં, મહેમાન આવે તો પીવરાવવાના.
કાં કે તમે તો આવું.
તો બસ એવું હે ને જમીન માઈ આવી. સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ સીતારામ.
તો જો એની વહુ આવે ગઈ ને તે ઘર ઘેર હલવાઈ રોકાઈ જાય તો ઘર કામ ભીહ ને ટાણે પૂગવાનું ને તો એ જો ભીહ માથે રાખીએ છે.
ઘેર કઈ મારે ઉપર દીને બેહીને ટાણે ફૂકવાનું. હા, એ તો બરોબર કે આવડે.
તો બસ હાલો સા પાણી બનાવીએ ને માને સા પીવો એ પીવું છે.
હા, સાનું તો અમારે તો બંધાણ હે હો.
માને તો હે બાપાને બંધાણ સાનું. તો અડધામાં આવ્યો તો એની કેતા હતા જરાક ઓછો સા ભાવે તો એ થોડોક પીએ તો
હા, એ તમે હાવ આવ્યો તો લે બંધાણી મૂકી દીધા.
સા વગર બંધ. હા, હમણાં તો હાવ નથી પીતી, કેટલા દી થયા દક્ષાની પેલા આવ્યા હતા ને તે દૂર નથી પીતી.
હા, કોફી
હા, કોફી પીએ બેટાણા હવારી બ્રુંઢે.
દક્ષાઈ કોફી પીએ કુકડો કરે દા તો પીએ ને હું કાં કે કરી લેવાય તો એ ન કરે.
હા, કોફી પીએ. આર થતું મને.
હા, હું પછી ઘરે મૂકી દા કુટડો. હું હિરાવીએ તો હું રોગી ફીરતી કામ પછી હિરાવીએ નવો પગે હાહુ મારા એને ન ખાઈ મણી એવા કીધી બહુ હિરાવવાની.
હા, હીરામણ નહીં કરતી. હા,
હું તો માન મારે માપી થી તો કે હાલો આપણે માં ખાઈ લઈએ બે.
સા પાણી બનાવતી આવીએ મહેમાન હાટું ને પછી બધા મળીએ. વરદામાં મનમાં બેઠા ભરત ને તો મને મારા બાપુ આવ્યા તે જો ધાણા જોવા કેટલા થયા, જેટલા થયા બાપા ધાણા કા બાપા?
બધું પેકિંગ જ ઘણા થયા બધા પેકિંગ.
મતલબ થયા ડેલો ભર્યો.
હા, બધા પેકિંગ કરી દીધા.
હમ.
સીતારામ બાપા. તો આજ મારા બાપુ ને આવ્યા જજે દી વાવડ કાઢવા આવ્યા તમે મામા
હા.
હા, અહીંથી ના ગામમાં વાવ કઠવાઈ
ને ને જો બસ સા પાણી મેં ક્યાં બધા સા પાણી પીએ આગળ.
જરાક કાસે રામ કરે તમે.
હા, મારા બાપુ ને હરદા મામા ને ભરત ને ત્રણે બેઠા તો બસ આપણે સા પાણી બનાવીએ. તો બસ જો આપણો સાઈ સરસ મજાનો બનાવ્યો તો આપણે દૂધ નાખી દઈએ. તો અને બાપુ ને આવ્યા તે કાત મારા બાપુ ને માન તે કાતરા લેવે જે દક્ષાઈ ઉપર એક ઉતારા દીધા રામીન દક્ષાઈ એ જો કાતરા જોર ભરીને આવ્યા તે મસ્તી ને હવે મળતા વાર લાગે કાતરા મીઠા. તો જો જોરી ભરે હતી કાતરાની દક્ષાઈમાં તો મહેનત કરે ને એ અપડે રામીન દક્ષાઈ બે તો જરૂર પર લાલ સોર મને તો બહુ જ ભાવે આ કાતરા.
તો બસ આપણે ચા પાણી પીને પછી ખાઈએ કાતરા. ભરત થઈ ગઈ કોફી અને બીજા બધા ચા પાણી કેટલી મજામાં ભરાઈ ગયો ચા અને કોફી સરસ મજાની જો બની ગઈ. તો હાલો આપણે દેતા આવીએ સારા પાણી. તો જો મારા બાપુ મહેમાન આવ્યા ને અડધામાં આગળ વ્યા ગયા ચા પાણી પીએ તો બસ ઘરના બેઠા હતા. તો જો દઈ જો મારા બાપુ ને ભરત ને મહેમાન બેઠા. એ જટ મારા બાપાને ભગાણે ઉપડી ગઈ, જટ ઘેર જાવ. એ વાડી તો બહુ સાંભળે ને
છોકરા વહુ ને પછી હા બાકી
બાતે એ તો ક્યાંક રોકાઈ જાય, વાંધો ને એમ કરી હું બિચારા, પણ એને રોકાતા મહેમાન. હે
પછી પછી કાયમ કાયમ
કઈ દક્ષાઈ તો કીધું કે રોકાઈ જો વાંધો તો કઈ આજ નથી ભીં દો દી રોકાઈ જામ
કેવું
કાતરા
ને કાતરા ને લઈને ના બાપુ
રાંધીને હું કરતી રાંધીને કાતરા બહુ ભાવે.
હે કાતરા તો મને બહુ જ ભાવે, જો લઈ આજ તે ઢેગલો કરી દીધો જો કાતરા.
પછી મેં ઉઠીને કોગળો કરે ને સીધા કાતરા આપણા જાય.
મને તો બહુ વાલા હે કાતરા ને કેરાઈ પાસે ઢેગલો પકવા માંડે.
હમણાં તો પૈ ગયા હતા
હા એ મામાને ભાવે ને
પાકલ મામા ખાઈ દાતી ને બિસાડ નો સવાઈ ગરે રહી જાય, ગરે રહી જાય, નો ખાઈ શકે.
સવાઈ નહીં પણ થોડું થોડું મહેનત કરે ને જો ભાભીને કેટલા કાતરા ઉપાડ ઉતારે છે ને રેમીન દક્ષ
હમણાં રે રે નહીં નકર નહોતા.
નકર ગુસ્સા આવે.
હમ હવે હું તાર
હમ કા ડાંગર કે બાપા બેહો તો ખરા, બાપાને ઝટ જાવ.
ડાંગર તો લઈ જઈએ આવી તો
હે ખરેખ તો બેહો છે તો ઘણા દી હજુ પાંચ થયા કાર.
આવું હું તાર.
હે તો બસ આકડી મહેમાન ગા મારા બાપુ અને મહેમાન બધા આકડી જો ગા ને બસ સા પાણી પીએ ને આકડી નીકળ્યા ને ભીહુની જો ઓલી બાજુ પાણી કરીને ફેરવી નાખ્યું ને ઓલી જવારની જરાક મોકરી પડી ને તે બાંધવા જવાનું હે, ભરવા જવાનું હે. અને એમાં થોડાક થોડીક ઉતી પછી છેલ્લે છેલ્લે પછી એમાં પૂરાક નથી વેર્યા, થોડીક ઉતી ને તેની ભરે હવે નાખીએ ભીહુને. તો બસ હાલો આપણે ભરતા આવીએ ફટાફટ. મસ્તીનો કાતર લેવા તે ધ્રવ થકો તો એ મન મન નથી ભરાતું એટલા મસ્તીના મીઠા મીઠા એકદમ. તો બસ આપણે કાતરા ખાતા જઈએ ને હાલો મોકરી ભરતા આવીએ થોડીક ભરતથી બાજુ ગો. અને મહેમાનને જો આકડી હતી બ્યાં ગા રોકાણા તો નહીં, પછી એને ભીંસ દોવા દી મને માને તેમ પછી રોકાઈ તો નહીં. હવે કે ભીં હોવું કે ને તાર રોકાવાનું કરીને આવી.
જવાની મોકર ભરતા આવીએ. ઓલી બાજુ પસવાળ હે ને તે થ્રોયું કર્યું, એ મસ્તીનું મોટું મોટું થઈ ગયું વાઢ્યા જેવું. તે વાર કાલે આપણે જવાર, લીલી જવાર છે ને તે વાઢવાની શરૂઆત કરી. તો જો ભરત ભરાય તો ખરી છોરી, એકાથી બે છોરી હે ને જો ધ્રોયું કે કાવું થી અસલ થઈ ગઈ એકદમ મસ્તીની. ત્યારે હે વાઢ્યા જેવો થઈ ગયો. ડુંડા કાઢવા માંડી હતી. કાલેથી આપણે વાઢવાની શરૂઆત કરીએ. ને આમાં પાણી નથી કાઢ્યું તો એ રૂપિયા લીલી લીલી થવા માંડી. ને જ્યાં આપણે મોકરીની પડી છે, પૂરા પૂરા વાર્યા નથી, થોડીક એક ઉતી પછી વાઢે વાઢે નાખીને પૂરા નથી વાર્યા, પછી એની સૂટી આપણે ખવડાવીશું ભીહું. હે તો હાલો આપણે મોકરી ભરાઈ. આ તો બહુ વધી ને બસ. હમ
હમ પડે જાય હે, પડે જાય ભારી માંથી.
હા, પૂરા વાર લીધા પછી ઢોલ બી લાગે છે ઉગાડું.
એ બે શિયાર દીમ ખવાઈ જાય.
હે
બે શિયાર દીમ એક મોટલી થાય ખવાઈ જાય. બસ બસ બસ.
હવે તો જાવીને થોડીક આવીને એ બધો ભારે ભારે થઈ ગયો.
ઓહો, બહુ મોટી ના
થોડી હે રોગ મોટો દેખાય ને થોડો. હા
એને જ ભરવું.
હમ ના રે ને કાલે ભરાય. ને જો ખડ નીરણની ભારી ભરાઈ ને મારે ઉતરવા જવાનું હે ટમેટા. સરસ મજાના ટમેટા પાઈ ગયા ને ટમેટાનું શાક બનાવવાનું હે. બપોરે હરીગવાનું શાક બનાવ્યું તો બહુ મજા ન આવી ખાવાની, બપોરા કરવાની બહુ મેળનું. તો બસ આપણે ટમેટા ઉતારી લઈએ. ને જો જગ્યામાં તો કંઈ વાવેલ નથી ને, મગનો વાવેતર એટલે હાવ રોગી કારી ભમર દેખાય જગ્યા, નકર તો લીલી સમ હળિયારી હોય, પણ અવાર હે ને મગનું વાવેતર ને એની પડી ખુલી. ને બસ આપણે ટમેટા ઉતારી લઈએ. સરસ મજાના ટમેટા, ટમેટી મોટી થઈ ગઈ ને બાર બાર તો જે દેખાતા ને બહુ અંદર હે બધા ટમેટા હે ઈ મલક બધા હે, પણ દેખાય હે નહીં હરખા. જો હરખા દેખાય હે નહીં હે તો મલક બધા ટમેટા. તો આપણે ટમેટા ઉતારી લઈએ. ને આમ આંબામાં આવ્યો મોડો મોડો મોર આવ્યો છે. એક ફેર તો ખીરે ગયો ને પાછો ઝીણો ઝીણો મોર આવ્યો, એ થાય કે ન થાય. ને આ કેસર કેરો કેરીના આંબો હોય એમાં તો સરસ મજાની જો લૂમઝૂમ કેરીઓ આવી. ને જો બસ ભરત થઈ જો ખડનો ક્યારો પીવરાવો હોય કે કાં પીવરાવો.
જવાય પીવરાવી હતી, બસ ઢાંકણું બંધ કરવા જાય. ખડનો પિયારો તો પીધલ છે પાણીનો. ને જે આમાં મોટા મોટા ટમેટા એનું જે ઝીણા ટમેટા છે ને, આનું રૂપારું શાક થાય ઝીણા ટમેટાનું, ખટ મીઠું થાય શાક. ને ઓલા હે મોટા મોટા હે, પણ એનું કંઈ ભાવતું ને શાક નો ભાવે. જે એની બગડે ગયા મોટા મોટા ટમેટા હે, પણ એની ખવાય ને તો મસ્ત હે, બાકી ન ભાવે એનું શાક બહુ. મોટા મોટા હે મસ્તીને જો ટમેટા. ને અડધા તો જો આમાં ખાઈ ગયા, કંઈક તેતરા આવે ને તેતરા ખાઈ ગયા મસ્તીના મોટા ઓલા. જો એવડા એવડા હે લૂમ ઝૂમ ટમેટા. ને ઓલી કોબી છે સરસ મજાની, કોબીની દડાઈ અસલ થવા માંડ્યા. એક ફેર ઉતાર લીધા. મરચીમાં જોઈએ જોરદાર ફૂલ આવ્યા ઉપર, ફલ ફૂલ ને આવવા માંડ્યા મરચીમાં પણ. ને ગવાર ને આ બહુ થયા ને તો ઘેર પાસે આવ્યા ને એ મારા ઉપર ગવાર ને થઈ ગયા. ઘર પાસે એમાં મોર ને લઈ ગયો ગવારમાં. તો આપણે ટમેટા ઉતારે જ લઈએ. તો જો સરસ મજાના આપણે ટમેટા ઉતારે અને શાક બનાવવાનું બાકી છે, તો શાક બનાવી લઈએ.